એક નાના ગામમાં રઘુવીર નામનો યુવાન રહેતો. એમના માતા પિતાનું ઘણા સમય પહેલા અવસાન થઈ ગયું હતું. ઘરમાં એક નાનો ભાઈ પણ હતો, આરવ. રઘુવીરે બાળક આરવને પોતાના દીકરા સમાન ઉછેર્યો. પોતાનું ભવિષ્ય ભૂલી જઈને આરવના ભવિષ્ય માટે મહેનત કરી. રઘુવીર મજૂરી કરતો, ખેતરમાં કામ કરતો, પણ આરવના ભણતર માટે ક્યારેય કમી નહોતી છોડી. આરવ જ્યારે છઠ્ઠી ધોરણમાં હતો ત્યારે રઘુવીરે સાદું ઘર બનાવી લીધું. બંને ભાઈ આનંદથી જીવતા હતા. સમય ગયો. આરવ હવે મોટો શહેરમાં ભણવા ગયો. થોડો શાંત, સાદો અને સમજદાર હતો. ઘર છોડીને તે આજે પહેલી વાર બહાર જવાનો અનુભવ હતો. આજ પછી ઘરમાં એક નવું પાન ખીલ્યું. રઘુવીરે સિતારા નામની યુવતી સાથે લગ્ન કર્યા. સિતારા ખૂબ જ સુંદર હતી, પણ તેના કરતાં પણ વધારે સુઘડ અને સંવેદનશીલ. ઘરમાં પગ મૂક્યા એ પહેલા જ રઘુવીરે એને કહી દીધું હતું કે આરવ તેના માટે માત્ર નણંદનો દિયર નહીં, પણ પોતાનો દીકરો છે. સિતારા ઘરમાં બધાનું ધ્યાન રાખતી. સાસુ સસરા નહોતા, પણ ઘર એવું જ ચાલે કે જાણે દરેક જણ પૂરા છે. પરંતુ જ્યારે આરવ ભણવાનું પૂરું કરીને ઘરે પાછો ફર્યો ત્યારે બધું બદલાયેલું લાગ્યું. ઘરમાં હવે ભાભી હતી, એ બધું સંભાળતી હતી. ભાઈ હવે કામમાં વ્યસ્ત રહેતો. આરવને લાગતું કે હવે અહીંયા એની ખાસ જરૂર નથી. એ મૌન રહ્યો. ભાભી ભોજન માટે બોલાવતી, વાત કરવાની કોશિશ કરતી, પણ આરવ હંમેશા તેની વાત ટાળી નાખતો. એક દિવસ રાત્રે છત પર આરવ એકલો બેઠો હતો. આકાશમાં તારા ઝળહળતા હતા. એના વિચારો ભટકતા. તે વિચારતો હતો કે પહેલું ઘર ક્યાં ગયું? એના માટે હવે પ્રેમ ઓછો થયો કે શું? ત્યારે ભાભી શાંતિથી દૂધ લઈને એની પાસે આવી, પલોઠી વાળી તેની સાથે નીચે બેઠી અને કીધું, શું તું નારાજ છે મારી સાથે? આરવે ઝાંખા અવાજે કહ્યું, ના, બસ ઘરમાં બધું બદલાયેલું લાગે છે. સિતારાએ કહ્યું, હું તને મારો ભાગ નહીં લાગુ. તું આ ઘરમાં સૌથી નાજુક અને પ્રેમાળ કણ છે. તારા વગર આ ઘર અધૂરું છે. આંખો ભીની થઈ. આરવની આંખો ભીની થઈ ગઈ. એ દિવસે બે લાગણીઓ ટકરાઈ નહીં, પણ જોડાઈ. એ પવની બંને વચ્ચે એક અનોખું બંધન ઊભું થયું. ભાભી દિયર નહીં, મા દીકરા જેવું. આ પછી આરવ ભાભીને મોટી કહેવા લાગ્યો. રસોડામાં ભાભીની મદદ કરે, ઘરમાં કામમાં જોડાય, બંને વચ્ચે રમૂજ થાય. એક દિવસ ભાભી બીમાર પડી. આરવે આખો દિવસ ભાભી પાસે જ બેઠો રહ્યો. દવાઓ આપી, પંખો ઘુમાવ્યો, ગરમ દૂધ આપ્યું. ભાઈએ કહ્યું, મને આજે એક વાત સમજાય, હવે ભાઈ ભાભી વચ્ચે એક મા પણ છે. સમય પસાર થયો. આરવને સારી નોકરી મળી. હવે લગ્નની વાત શરૂ થઈ. ભાઈ ભાભી એક સુંદર યુવતી અંજલિ માટે સંબંધ લાવ્યા. આરવે એ જ પ્રણય માની ગયો. લગ્નનો દિવસ આવ્યો અને ઘરમાં તહેવાર ઉજવાયો. ગામના બધા જ ભેગા થયા. ભાઈ અને ભાભી ફરતા ફરતા બધું સંભાળતા હતા. બધું ઠીક ચાલતું હતું. લગ્ન પહેલા આરવે એક દિવસ ભાભીને કહ્યું, મારી એક ઈચ્છા છે, તમારે મારા લગ્નમાં કન્યાદાન કરવાનું છે. ભાભી એક ક્ષણ માટે ચૂપ રહી, પછી આંખો ભીની કરીને કહ્યું, તે જે કહ્યું છે ને તેનામાં જ મારી મમત્વની જગ્યા પૂર્ણ થઈ ગઈ. લગ્નના દિવસે મંડપમાં પંડિતે કહ્યું, કન્યાદાન માટે વડીલો આગળ આવે. સિતારા અને રઘુવીર બંને મંડપ તરફ ચાલ્યા. ભાભીએ તે પળે અંજલિનો હાથ આરવના હાથમાં આપતા બોલી, આ દીકરી હવે તારી છે, એને તું તેમ જ સાચવજે જેમ તું મને સાચવા છો. એ પળે મંડપમાં બધા ભાવનાશીલ થયા. એ કન્યાદાન નહીં પણ એક સંબંધની પૂર્તિ હતી. લગ્ન પછી આરવ અને અંજલિ મુંબઈ ગયા. દર રવિવારે આરવ ભાભીને ફોન કરે, મોટી, આજે શું બનાવ્યું? અને ભાભી હંમેશા હસીને કહેતી, એ જ જે તને ભાવે. અંજલિ પણ હવે ભાભીને માં સમજે. ઘરમાં જે પ્રેમ ખીલ્યો તે માત્ર લાગણીઓથી જ છે. મિત્રો, સંબંધો રક્તથી નથી બનતા, એ લાગણીઓથી ઊભા થાય છે. ભાભી અને દિયરનો સંબંધ એ પરિવારની લાગણીઓનો નમૂનો છે, જ્યાં પ્રેમ, મમત્વ, માન અને પરસ્પર સમજૂતી હોય છે. જ્યાં શંકા નહીં, વિશ્વાસ હોય છે. જ્યાં દીકરો જન્મે છે માતા બનેલા સંબંધમાંથી, અને એ સંબંધો ચિરંતર હોય છે, સમયની સાથે વધુ ઊંડા બને છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો.